Arvalli જિલ્લામાં મોડાસા ખાતે બહેરામુંગા શાળામાં રહેતા દિવ્યાંગ બાળકો માટે શહેરના સ્વર્ગસ્થ મોભી પરસોત્તમભાઈ એસ પટેલની ત્રીજી પુણ્યતિથિએ તેમના બંને પુત્રો દ્વારા દિવ્યાંગ બાળકોને ફિલ્મ બતાવીને નવી રાહ ચીંધી હતી. ત્રણ વર્ષ અગાઉ એટલાન્ટા મલ્ટીપ્લેક્ષ પરિવારના વડા પરસોત્તમભાઈ એસ પટેલનું કોરોનામાં નિધન થયું હતું. સેવાભાવી અને મૃદુ સ્વભાવ ધરાવતા પીએસ પટેલની વિદાયથી પરિવાર તેમજ મિત્ર વર્તુળ હંમેશા તેમના કામોની ઋણી રહ્યું છે. છવ્વીસ એપ્રિલના રોજ આજે તેમની ત્રીજી પુણ્યતિથિએ તેમના પુત્રો પ્રિયંક પટેલ અને અજય પટેલ દ્વારા અનેક સેવા કાર્યો કરવામાં આવ્યા હતા. શહેરના બહેરામુંગા શાળાના બાળકો માટે ભોજન વ્યવસ્થા કરાઈ હતી. ત્યારબાદ બાળકોના ચહેરા પર આવેલા સ્મિત સાથે તેમને આઈસ્ક્રીમ આપવામાં આવી હતી. તો લાયન્સ સોસાયટીના મંત્રી ભાવેશભાઈ જયસ્વાલ તેમજ શાળાના સ્ટાફ તથા દિવ્યાંગ આઈટીઆઈ સ્ટાફ અને દિવ્યાંગ બાળકોને મિની બસ દ્વારા સાંજે ત્રણથી છ દરમિયાન એટલાન્ટા મલ્ટીપ્લેક્સમાં ફિલ્મ જોવા માટે લાવવામાં આવ્યા હતા અને ઇન્ટરવલ દરમિયાન બાળકોને પોપકોર્ન અને જ્યુસ પણ અપાયા હતા. તો દિવ્યાંગ બાળકોના જીવનમાં પ્રથમ વખત ફિલ્મ જોવાનો મોકો આવ્યો હતો, ત્યારે સ્વર્ગસ્થ પરસોત્તમભાઈ પટેલની પુણ્યતિથિએ તેમના સેવા કાર્યને બંને પુત્રો પ્રિયંક પટેલ તેમજ અજય પટેલ આગળ ધપાવ્યું હતું.
એટલાન્ટા પરિવારના મોભી એવા પીએસ પટેલ એટલે કે અમારા પરસોત્તમ મામાની ત્રીજી પુણ્યતિથિ નિમિત્તે તેમના બંને પુત્રો પ્રિયંકભાઈ અને અજયભાઈ દ્વારા અમારા વાડીલાલ હીરાલાલ ગાંધી બહેરામુંગા શાળાના બાળકોને અને સ્ટાફને એમના એટલાન્ટા મલ્ટીપ્લેક્સની અંદર આમંત્રિત કર્યા છે. ત્યારે આ બહેરામુંગા બાળકોને આજે આ મૂવી જોઈ અને ખૂબ જ અનેરો આનંદ પ્રાપ્ત થશે. તો આ એટલાન્ટા પરિવારના બંને ભાઈઓની આ પહેલને અમે ખૂબ જ અભિનંદન આપીએ છીએ કે આવું સરસ ઉમદા વિચાર આ બંને ભાઈઓને આવ્યો અને આ બહેરામુંગા શાળાના બાળકોને એમણે એમના મલ્ટીપ્લેક્સમાં આમંત્રિત કર્યા છે. તો આ ચેનલના માધ્યમથી હું એ કહેવા માગું છું કે આ પણ એક સમાજની અંદર દાખલો છે કે આવા પુણ્યતિથિ નિમિત્તે આ બહેરામુંગા શાળાના બાળકોને એનકેન પ્રકારે આપ મદદરૂપ થઈ અને સમાજની અંદર એક સરસ ઉદાહરણ પૂરું પાડી શકો છો. આ તબક્કે શાળા પરિવાર વતીથી હું ભાવેશ જયસ્વાલ મંત્રી આ બંને ભાઈઓનો ખૂબ ખૂબ આભાર માનું છું કે અમારા બાળકોને અત્રે આમંત્રિત કર્યા.